આજે આપણે સમિતિ રેખા વિશે શીખીશું. સમિતિ રેખા એટલે કે કોઈ પણ આકારને બે સરખા આકારોની સાથે વિભાગ પાડવા, બરાબર? એને સિમેટ્રી કહેવાય. શું કહેવાય? સિમેટ્રી. કે એના સરખા ભાગ પડતી રેખા એટલે કે સિમેટ્રિકલ લાઈન, કે બંનેના સરખા ભાગ પાડતી રેખા. આપણી પાસે વિવિધ આકારો હોય, દાખલા તરીકે લંબચોરસ છે, ચોરસ છે, ગોળ છે, લંબગોળ છે. અહીંયા આપણને આકારો પણ જોવા મળે છે. ષટકોણ છે, કાટકોણ ત્રિકોણ, સમલંબ ત્રિકોણ, લંબગોળ છે. તો એના જ્યારે ભાગ પાડવાના હોય ત્યારે સરખા ભાગ પાડવા માટે સમિતિ રેખા, જે સરખા ભાગ પાડી રહેલી રેખા છે એને શું કહેવાય છે? સમિતિ રેખા. હવે મારી પાસે અહીંયા ચોરસ છે, ચોરસ છે, એના બે ભાગ પાડવાના છે, સરખા બે ભાગ પાડવાના છે. તો તમે એના સરખા બે ભાગ આ રીતે પાડી શકશો. પછી આ જ ચોરસના બીજા કઈ રીતે સરખા ભાગ પાડી શકાશે? કોઈ કહેશો? આડું વાળીને, બરાબર, સરસ. પછી હજી સમોસું બનાવીને ત્રિકોણ, બરાબર. અને હજી આ સાઈડ પણ એવી જ રીતે. એવી રીતે એને કેટલી વખત વાળી શકાય છે? આ એક વખત, બરાબર. આ બીજી વખત પણ વાળી શકાય, પછી ત્રણ વખત અને ચાર વખત. તો ચાર વખત વાળવાથી એની સરખા ચાર ભાગ પાડી શકાય છે. એટલે ચાર રીતે એને ભાગ પાડી શકાય છે. એટલે એની કેટલી સમિતિ રેખા છે? ચાર. આ રીતે બધા આકારોની અલગ અલગ સમિતિ રેખા હોય છે. હવે વર્તુળની વાત કરો તો વર્તુળની કેટલી બધી સમિતિ રેખા છે. એને આમ વાળો તોય સરખું થાય, એને આમ વાળો તોય સરખું થાય, આમ વાળશો તોય સરખું થશે. એમ વિવિધ રીતે ગમે એ રીતે વાળશો એ સરખા જ ભાગો પડશે. એટલે આમ એને કેટલી બધી સમિતિ રેખાઓ છે, કેટલી અસંખ્ય સમિતિ રેખા છે. કેટલી સમિતિ રેખા છે? અસંખ્ય સમિતિ રેખા છે. એવી રીતે દાખલા તરીકે તમે એક લંબચોરસની વાત કરો તો આ લંબચોરસ આકાર છે. લંબચોરસ આકારને બે સરખા ભાગ પાડવો હોય તો આના બે સરખા ભાગ પિન પેજમાં છે જ, બરાબર? બે સરખા ભાગ પડે જ છે. પણ બીજા એને બે સરખા ભાગ પાડવા હોય તો એને આમ વાળવાનું, વાળીને પણ એના બે સરખા ભાગ પાડી શકાય છે. આમ એક અને બે. તો હવે આપણે સમિતિ રેખાનું એક સરસનું ગીત ગાઈ લઈએ, બરાબર? તો રેખાની રેખાની વાત કરો તો આવી છે સમિતિ રેખા.
રેખાની રેખાની વાત કરો તો આવી છે સમિતિ રેખા.
રેખાની રેખાની વાત કરો તો આવી છે સમિતિ રેખા.
રેખાની રેખાની વાત કરો તો આવી છે સમિતિ રેખા.
ચોરસની જો વાત કરો તો ચાર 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 સમિતિ રેખા.
વર્તુળની જો વાત કરો તો કેટલી સમિતિ રેખા?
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 વર્તુળની વાત કરીએ તો અસંખ્ય સમિતિ રેખા.
વર્તુળની જો વાત કરો તો
અસંખ્ય સમિતિ રેખા. રેખાની રેખાની વાત કરો તો આવી છે સમિતિ રેખા.
રેખાની રેખાની વાત કરો તો આવી છે સમિતિ રેખા.
પંચકોણની વાત કરો તો પાંચ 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 સમિતિ રેખા.
લંબચોરસની વાત કરો તો કેટલી સમિતિ રેખા?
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 લંબચોરસની થાય છે બે સમિતિ રેખા.
લંબચોરસની થાય છે બે સમિતિ રેખા.
આ લંબચોરસની થાય છે બે સમિતિ રેખા.
લંબચોરસની થાય છે બે સમિતિ રેખા.
લંબગોળની વાત કરો તો બે સમિતિ રેખા.
લંબગોળની વાત કરો તો બે સમિતિ રેખા.
ત્રિકોણની જો વાત કરો તો ત્રણ સમિતિ રેખા.
ત્રિકોણની જો વાત કરો તો ત્રણ સમિતિ રેખા.
આમ રેખાની રેખાની વાત કરો તો આવી છે સમિતિ રેખા.
રેખાની રેખાની વાત કરો તો આવી છે સમિતિ રેખા.
સરખા ભાગ પાડો ત્યારે બને સમિતિ રેખા.
સરખા ભાગ પાડો ત્યારે બને સમિતિ રેખા.
જ્યારે સરખા ભાગ પાડો ત્યારે બને સમિતિ
સરખા ભાગ પાડો ત્યારે બને સમિતિ રેખા.
આ રીતે સમિતિ રેખા જે છે એ વિવિધ આકારોમાં વિવિધ રીતે જોવા મળે છે. બે સરખા વિવિધ ભાગ પાડો તો એની સમિતિ રેખા વિવિધ રીતે બને છે. એવી રીતે દાખલા તરીકે અહીંયા એરો છે, તો એરોની સમિતિ રેખા કેટલી હશે? આમાં એક, કારણ કે એના બે ભાગ પાડો તો એક જ એક જ એક જ એક જ વખત ભાગ પડી શકે છે. એવી રીતે આપણી પાસે ઘણા બધા એવા આકારો છે કે આ દાખલા તરીકે આ તમારી પાસે પાણીનો શીશો છે, તો પાણીની બોટલ છે, એના બે ભાગ પાડો તો કેવી રીતે સરખા બે ભાગ કઈ રીતે પડશે? વચ્ચેથી પડશે, આડો નહીં પડે. આડો સરખા ભાગ પડે તો આનું આ મોઢું છે તે પાછું મોઢું બતાવે ના દેખાય ને? તો એવી રીતે આના સરખા કેટલા ભાગ પડે છે? એક જ ભાગ પડે છે. એટલે આની સમિતિ રેખા કેટલી થશે? એક જ થશે. ચલો, હવે મને કોઈ કહેશે કે આ પંચની સમિતિ રેખા કેટલી થશે? એક. કેમ ભાઈ? એના સરખા ભાગ આ રીતે પડે છે એટલે, બરાબર? તો એના સરખા ભાગ પડે તો એની એકબીજાની સામે આમ ઉપર રાખવામાં આવે તો સરખા થાય છે, ત્રાસ આડાવડા નથી થતા. એવા અનિયમિત આકારો હોય છે, એની કોઈ પ્રકારની સમિતિ રેખાઓ જોવા મળતી નથી. ચલો, આ બોક્સ છે, આ બોક્સ કેવું છે? કેવું છે? કેવું છે? તો લંબચોરસની સમિતિ રેખા કેટલી થાય છે? એક અને બે. કેટલા? બે બે ભાગ પડે છે, એક અને બે. આ રીતે વિવિધ આકારોની વિવિધ સમિતિ રેખા જોવા મળે છે. હવે આ વિડિયો છે ને જુઓ, બરાબર? વિવિધ આકારો છે, એના બે ભાગ પડે છે. અહીંયા આ જે આ આકાર છે, દાખલા તરીકે અહીંયા ત્રિકોણ છે, આ લંબચોરસ છે, આ પતંગ જેવો આકાર છે, તો એનો કેટલી છે? એક સમિતિ રેખા. આ સમલંબ ચતુષ્કોણ છે, તો એની કેટલી સમિતિ રેખા છે? એક સમિતિ. સ્ટાર છે, તો પાંચ ખૂણાવાળો સ્ટાર છે, તો એની કેટલી સમિતિ રેખા છે? પાંચ. જેટલા ખૂણાવાળો સ્ટાર, સરખે સરખા ખૂણા હોય તો એના એ પ્રમાણેની સમિતિ રેખા છે. હવે અહીંયા ક્રોસ બનાવેલો છે. આ ક્રોસ છે, આપણે આ ડોક્ટર દવાખાનાની અંદર જાય તો આ રીતનો દવાખાનાનો એક લોગો છે, તો એની 1, 2, 3 અને 4, એની કેટલી છે? ચાર સમિતિ રેખા છે. સરખા ભાગ પાડવાના. કેટલા ભાગ પાડવાના? એના સરખા ભાગ પાડવાના. એ રીતે આગળ આગળ ઘણા એવા આકારો છે. ચલો, હવે આપણી પાસે આ એક.
એવો ત્રિકોણ છે, ગુરુકોણ ત્રિકોણ છે. તો ગુરુકોણ ત્રિકોણના પણ બે ભાગ પાડેલા છે. દાખલા તરીકે 120 અંશનો ખૂણો છે તો એના બે ભાગ પાડો તો 60 અંશ, 60 અંશના બે ખૂણા બને. એવી રીતે બે ભાગ પડી શકે. એવી રીતે અહીંયા આ આડાઅવળો છે, કોઈ પણ એનો આકાર જ નથી, તો આકાર નથી તો એને કેટલી સમિતિ રેખા? શૂન્ય, એને છે જ નહીં સમિતિ રેખા. એવી રીતે અર્ધવર્તુળ છે, તો અર્ધવર્તુળ હોય, અડધું વર્તુળ હોય તો એના કેટલા ભાગ પડશે? બે ભાગ પડશે. કેટલા ભાગ પડશે? બે. એવી રીતે રિંગ છે, તો રિંગ તો વર્તુળ છે, તો વર્તુળની કેટલી સમિતિ રેખા છે? અસંખ્ય. પછી આ શું છે? ચતુષ્કોણ છે, બરાબર? તો એની પણ કેટલી છે? બે સમિતિ રેખા છે. કેટલી સરખી છે? સમબાજુ ચતુષ્કોણ છે, એટલે એની બે સમિતિ રેખા જોવા મળે છે. આ રીતે તમામ આકારોની વિવિધ સમિતિ રેખાઓ જોવા મળે છે. હવે તમારે તમારા પાટીની અંદર આ બધા આકારો દોરવાના છે અને એના વિવિધ સમિતિ રેખાઓ બનાવીને મને બતાવવાની છે, બરાબર? એટલે મને આકારો દોરો અને એના ભાગ પાડીને બતાવો કે આના આટલા ભાગ પડે છે, આની આટલી સમિતિ રેખાઓ રચાય છે. ઓકે.